નડિયાદમાં છેલ્લા કેટલાક સમયથી સક્રિય ચપ્પા ગેંગને પકડી પાડવામાં ટાઉન પોલીસને મોટી સફળતા મળી ગઈ છે. નડિયાદ પેટ્રોલ પંપ પર બોટલમાં પેટ્રોલ ન આપતા પેટ્રોલ પંપના કર્મચારી સાથે ઝપાઝપી કરીને તેમની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું હતું. પેટ્રોલ પંપના કર્મચારી સાથે આરોપી અને તેના ત્રણ મિત્રોએ ઝપાઝપી કરી હતી. આ સંબંધમાં ફરિયાદ કરવામાં આવતા ગણતરીના કલાકોમાં જ નડિયાદ ટાઉન પોલીસે સમગ્ર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. નડિયાદમાંથી ચપ્પા ગેંગ પકડાઈ ગઈ છે. છેલ્લા ઘણા સમયથી આ ગેંગનો આતંક હતો. આપને જણાવી દઈએ, છેલ્લા કેટલાક સમયથી સક્રિય ચપ્પા ગેંગને પકડી પાડવામાં ટાઉન પોલીસને મોટી સફળતા મળી ગઈ છે. નડિયાદ પેટ્રોલ પંપ પર બોટલમાં પેટ્રોલ ન આપતા પેટ્રોલ પંપના કર્મચારી સાથે ઝપાઝપી કરીને તેમની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું હતું. પેટ્રોલ પંપના કર્મચારી સાથે આરોપી અને તેના ત્રણ મિત્રોએ ઝપાઝપી કરી હતી. આ સંબંધમાં ફરિયાદ કરવામાં આવતા ગણતરીના કલાકોમાં જ નડિયાદ ટાઉન પોલીસે સમગ્ર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા હતા.